નમસ્કાર દર્શક મિત્રો, Diu twenty four seven ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઓલ ઈન્ડિયા સાધુ સમાજના પ્રમુખ પરમ પૂજ્ય મુક્તાનંદ બાપુ દ્વારા સનાતન હિન્દુ પ્રજાને રામનવમીની શુભકામનાઓ પાઠવાઈ. ભગવાન શ્રી રામનો પ્રાગટ્ય દિવસ આજે હોય ભગવાન શ્રી રામ આપણા આરાધ્ય દેવ છે તેમજ એ આપણા પ્રેરક પુરુષ છે. ધર્મના ધ્વજ નીચે તમામ હિન્દુ જનતા એક બને, નેક બને અને કળજુગે સંગે શક્તિ બધા સાથે મળી અને સર્જનાત્મક કામ કરીએ તથા પરિવાર મંગલમય સુખી બને, સમૃદ્ધ બને, ઈશ્વરમય જીવન વ્યતીત થાય અને સમૃદ્ધિની પણ પ્રાપ્તિ થાય એવી શુભેચ્છા પાઠવી હતી. આહિર કાળુભાઈ, Diu twenty four seven news, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે Diu twenty four seven ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં.
આજે રામનવમીના તહેવાર નિમિત્તે સમગ્ર હિન્દુ પ્રજાને શુભકામના. ભગવાન શ્રી રામનો પ્રાગટ્ય દિવસ આજે છે. ભગવાન શ્રી રામ આપણા આરાધ્ય દેવ છે, એ આપણા પ્રેરક પુરુષ છે. ધર્મના ધ્વજની નીચે તમામ હિન્દુ જનતા એક બને, નેક બને અને કલયુગે સંઘે શક્તિ બધા સાથે મળીને સર્જનાત્મક કામ કરીએ. આપનો પરિવાર જે છે મંગલમય, આપનો પરિવાર જે છે સુખી બને, સમૃદ્ધ બને અને ઈશ્વરમય જીવન આપ બધાનું જાય, સમૃદ્ધિ પણ આપને પ્રાપ્ત થાય એવી રામનવમીના મંગલ દિવસે શુભકામના. હરિઓમ.